આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar S T ડેપોમાં અસ્થિર મગજના માનવી સાફ સફાઈ કરતો એક વિડીયો કે વાયરલ થયો છે. જંબુસર એસટી ડેપોમાં વર્ષોથી રહેતા મંદબુદ્ધિથી જ બબલી નામના ગાંડો છે તે સફાઈ કરતો વિડીયો કેદ થયો છે. જંબુસર એસટી ડેપોમાં સફાઈ કર્મચારી સ્ટ્રાઇક પર ઉતરતા આ સફાઈનો અભાવ જોવા મળ્યો છે. જંબુસર એસટી ડેપોમાં જ કામ કરતી એજન્સી આરએમ એસો એસોસિએટ એજન્સીની નિષ્કાળજી સામે આવી છે. એસટી બસને જે એસટી ડેપોમાં ધક્કા મારતા વિડીયો કેમેરામાં કેદ થયો છે. સફાઈ કર્મચારીઓ આઠ હજારના પગારની સામે પાંચ હજાર પગાર આપતા કર્મચારીઓ રોષે ભરાયા છે. કર્મચારીનો ત્રણ હજાર પગાર કોણે અને કયા કારણોસર કાપાયો તે પણ એક મોટો પ્રશ્ન છે. ડેપોમાં મેનેજરનો ખુલાસો સફાઈના અભાવનો હોવાથી જ એજન્સીની સફાઈ કર્મચારીને દંડ કરી અને એની જવાબદારી જે છે તેનો પણ એક મુખ્ય પ્રશ્ન ઊભો થયો છે. જંબુસર એસટી ડેપોમાં હાલ ગંદકીનું પ્રમાણ વધ્યું તેવી કબૂલાત પણ કરવામાં આવી છે.
હું દક્ષાબેન એસટી ડેપોની હું કામદાર છું. અમે સફાઈ કામદાર છું. સવારના અમે વહેલા આવીએ, સાત વાગ્યાના આવીએ. અમે સફાઈ કરીએ, કચરા પોતું કરીએ, ટોયલેટો ધોઈએ, બધું જ અમે કરીએ, તોય છતાં અમારા જોડે ડેપો મેનેજર ખરાબ વર્તન કરે છે. અમે અમે લોકો સવારના આવીએ તો ડેપો મેનેજર એવું કહેવા માંગે છે કે પહેલાં અમને મોં બતલાઈ જવાનું, પછી કામ કરવાનું. અમે એવું કહીએ કે સાહેબ, અમે શા કારણે મોં બતલાઈએ? તો કે અમે કેવી હું કેવી રીતના જાણું કે તમે કેટલા માણસો આવ્યા, કેટલા નહીં, એવું અમને કહેવા માંગે ડેપો મેનેજર સાહેબ. અને અમે લોકો બેઠેલા હોય તો અમારા ફોટા પાડી જાય, અમારા જોડે ખરાબ વર્તન કરે, કેમ બેઠા છો, કેમ શું કામ નથી કરવાનું, આમ તેમ એવા બધા ખરાબ ખોટા વર્તન કરે છે અમારી જોડે.
શું છે ડેપો મેનેજરનું નામ?
રાજુભાઈ ભરૂચના છે રાજુભાઈ.
તમે લોકો બધા કેમ અહીંયા આગળ ભેગા થયા છો?
અમારા લોકોનો પગાર અમારો અટકેલો છે. આઠ હજાર અમને પગાર આપે, એમાંથી ત્રણ હજાર રૂપિયા અમારી પેરન્ટી કાપી. એ અમારો પગાર ફૂલ જોઈએ ને, અમારી ફૂલ હાજરી. આખો મહિનો અમે ભાડા નારા ખર્ચીને છોકરાઓ નાના નાના મૂકીને અમે ઘરે આવીએ તો અમારો ફૂલ પગાર હોવો જોઈએ ને. તો અમારા મેનેજર સાહેબ અમારો સાથ નહીં આપતા, બીજાઓને બોલાવીને અઢીસો રૂપિયા રોજ આપીને એમની જોડે કામ કરાવે છે અને અમે અમારા લોકોને સાઈડમાં કરી કરે. અમે હડતાલ પર ઉતર્યા છે તો અમારી હડતાલ તો માન્ય રાખવી જોઈએ ને સાહેબને. અમને સાથ સહકાર આપી નહીં શકતા મેનેજર સાહેબ. બહારના વિધાઉટ માણસની જોડે કામ કરાવું. મેં પંદર વર્ષથી હું અહીંયા કામ કરું છું ડેપોમાં.
મારું નામ મગનભાઈ છોટાભાઈ છે. આ બસ ડેપોમાં છ મહિનાથી નોકરી કરું છું, છતાં અમારી જોડે પગારમાં આઠ હજાર પગાર છે, તેમાંથી અમને પાંચ હજાર આપે છે, વત્તા કે તમારી પેનલ્ટી લાગી. અમારા પાછા ડેપો મેનેજર આવીને કે આ નહીં થયું, તે નહીં થયું, એવી રીતે અમને ધમકી આપે છે ને પછી પાછા કે આ કામ નહીં થયું, તે નહીં થયું, આવી રીતે અમારી જોડે ઘર વર્તન કરે છે.
એમ કે કામદારો પહેલા આવે તો અમને મોં બતલાવા આવવાનું કામદારોને.
કામદારો બેસી રહે છે. અમારા આ લેડીસોને કે તમારે અમારો મોં દેખાડવા આવવાનો, અમારે હાજરી કાર્ડ બતાવવાનું, આ કરવાનું, તે કરવાનું, એટલે શા માટે
અમે લેડીઝો બેઠેલી હોય તો ફોટા પાડી લે અમારા લેડીઝોને. એ શા કારણે અમારા ફોટા પાડવા, એ અમારો જવાબ જોઈએ.
અમે કામ કરતાં આટલી હેરાનગતિ થતી હોય તો હું સાહેબ?